ગામ ભાભર, વાવ, થરાદમાં વરસાદી અસર બાદ રાહત બચાવ કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, જે અંતર્ગત કલેક્ટરે ટ્રેક્ટર અને રેસ્ક્યુ બોટમાં બેસી અસરગ્રસ્ત લોકો સુધી પહોંચીને કર્યો સંવાદ. બનાસકાંઠા જિલ્લાના સરહદી તાલુકાઓમાં છેલ્લા 2 દિવસથી પવન સાથે ભારે વરસાદ નોંધાયો હતો. ખાસ કરીને સુઈગામ, ભાભર, વાવ અને થરાદ તાલુકામાં વરસાદને કારણે ગામડાઓમાં પાણી ભરાયું હતું. આજરોજ ચારેય તાલુકામાં નહિવત વરસાદ નોંધાતા સ્થિતિ સામાન્ય બની ગઈ છે. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલ સહિત સમગ્ર વહીવટીતંત્ર 2 દિવસથી લોકોની વચ્ચે ખડે પગે ઊભું છે. આજરોજ કલેક્ટર મિહિર પટેલ, જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે સહિતના અધિકારીઓ સાથે સુઈગામ વિસ્તારમાં લોકોની વચ્ચે જઈને સંવાદ સાધ્યો હતો તથા વરસાદને પગલે થયેલા નુકસાન બાબતે સમગ્ર બાબતોનું નિરીક્ષણ કર્યું હતું. સંબંધિત અધિકારીઓને જરૂરી સૂચનાઓ આપી હતી. આ સાથે લોકોને મળીને સાંત્વના સાથે વહીવટીતંત્ર તરફથી તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા બાબતે ખાતરી આપી હતી. કલેક્ટર મિહિર પટેલ સહિત વહીવટીતંત્રના અધિકારીઓ ટ્રેક્ટર અને બોટ મારફતે 4 ફૂટથી ઊંડા પાણી પાર કરીને લોકોની વચ્ચે પહોંચ્યા હતા. તેમણે સુઈગામ તાલુકાના કુચોસણ, જોરાવર, ગઢ, દુધવા અને સુઈગામ સહિતના વિસ્તારોમાં જઈને લોકો સાથે વાતચીત કરીને સમગ્ર પરિસ્થિતિનો તાગ મેળવીને પાણીનો નિકાલ, નુકસાન સહિતની બાબતો અંગે ઉપસ્થિત અધિકારીઓને સૂચના આપીને તંત્ર દ્વારા તમામ પ્રકારની મદદ માટે ખાતરી આપી હતી. કલેક્ટર મિહિર પટેલ બોટ અને ટ્રેક્ટર મારફત સુઈગામના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પહોંચ્યા હતા, જ્યાં આશ્રય લઈ રહેલા લોકોને મળીને તેમણે કઈ કઈ વસ્તુઓ મળી રહી છે તે બાબતે આશ્રિતો સાથે ચર્ચા કરી હતી. તેમણે બાળ સેવા કેન્દ્રની મુલાકાત લઈ બાળકો સાથે, મહિલાઓ સાથે પણ વાતચીત કરીને તંત્ર તમારી સાથે છે તથા તમામ પ્રકારની સગવડ આપવા બાબતે ચર્ચા કરી હતી. આ સમયે કલેક્ટરે નાના બાળક સાથે લાગણીસભર વાતચીત કરીને બેટા તું કેમ છે, હું અને મારી ટીમ તમારી સાથે છીએ, ગભરાતો નહીં, આ મુજબ વાતચીત કરી હતી. કલેક્ટરના માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટીતંત્રએ સુઈગામ તાલુકાના સંપર્ક વિહોણા તમામ 12 ગામોનો સંપર્ક કરી લેવાયો છે. સુઈગામના ભરડવા, જલોયા સહિતના ગામમાં 4થી 8 ફૂટ પાણી ભરાયા હતા. તે તમામ ગામોનો સંપર્ક કરીને જરૂરી વ્યવસ્થાઓ ઊભી કરી લેવાઈ છે. કલેક્ટર મિહિર પટેલે સુઈગામથી નડાબેટ ઝીરો પોઈન્ટ જવાના રસ્તે તૂટેલા નાળાનું નિરીક્ષણ કરીને માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓને ઝડપી કામ કરવા સૂચના આપી હતી. આજે રાત સુધીમાં નાળું તૈયાર થઈને રસ્તાને પૂર્વવત કરાશે. રાજ્ય સરકાર બીએસએફ જવાનોને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે માટે કટિબદ્ધ હોવાનું કલેક્ટરે જણાવ્યું હતું. કલેક્ટર મિહિર પટેલના નેતૃત્વમાં ટીમ બનાસકાંઠા મોડી રાત સુધી લોકોને વચ્ચે રાહત અને બચાવની કામગીરીમાં જોડાયેલી છે. તમામ લોકોને સુરક્ષિત સ્થાનો પર આશ્રય અપાયો છે. તેમને રહેવા અને જમવા માટે પાણીની વ્યવસ્થા કરાઈ છે. રાહત બચાવ સહિત જરૂરી તમામ વ્યવસ્થાઓ માટે કલેક્ટર મિહિર પટેલના વડપણ હેઠળ જિલ્લા કક્ષાની 19 જેટલી સમિતિઓ તથા 13 જેટલા નોડલ અધિકારીઓ સ્થળ પર રાઉન્ડ the clock ફરજ બજાવી રહ્યા છે.
વહીવટીતંત્ર, એનડીઆરએફ અને એસડીઆરએફની સંયુક્ત કામગીરી થકી 1700થી વધુ લોકોને સફળતાપૂર્વક સ્થળાંતર કરી લેવાયા છે. સ્થિતિ સામાન્ય બની રહી છે. વરસાદની પરિસ્થિતિને ગંભીરતાની સાથે જોતા રાજ્ય સરકાર દ્વારા અધિક કલેક્ટર કક્ષાના 5 અધિકારીઓની નિમણૂક કરાઈ, જેઓ મોનિટરિંગ અને જરૂરી સંકલન કરી રહ્યા છે. થરાદ ખાતે કલેક્ટર મિહિર પટેલે ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક યોજી હતી, જેમાં વીજળી, પાણી, ફૂડ પેકેટ, રસ્તા બાબતે ગહન ચર્ચાઓ કરી હતી. તેમણે સિંચાઈ વિભાગ, નર્મદા વિભાગ, માર્ગ અને મકાન વિભાગ, શિક્ષણ, આરોગ્ય, પાણી પુરવઠો, પશુ આરોગ્ય સમિતિ, ખેતી, નેશનલ હાઈવે, પુરવઠા સહિતના વિભાગના અધિકારીઓ સાથે અત્યાર સુધી કરેલી કામગીરી અને આગામી આયોજન બાબતે ચર્ચા કરીને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. કલેક્ટરના નેતૃત્વમાં આજરોજ જરૂરિયાતમંદ લોકો માટે 1.50 લાખ ફૂડ પેકેટ અને 1 લાખ પાણીની બોટલ વિતરણ કરાઈ હતી. આવતીકાલે વધુ 1 લાખ ફૂડ પેકેટ અને 1 લાખ પાણીની બોટલનું વિતરણ કરાશે.
બનાસકાંઠા જિલ્લામાં તાજેતરમાં પડેલા ભારે વરસાદને લીધે ખાસ કરીને સરહદી તાલુકો સુઈગામ તાલુકો વધારે પ્રભાવિત થયો છે. છેલ્લા 24 કલાકથી વરસાદ નોંધાયેલો નથી, આમ છતાં જે સુઈગામ હેડક્વાર્ટર તથા આસપાસના ભરડવા, જલોયા સહિતના જે 12 જેટલા ગામો છે તેમાં હાલમાં પણ 4થી 7 ફૂટ જેટલા પાણી ભરાયેલા છે. જિલ્લા વહીવટીતંત્રની જે પ્રાથમિક પ્રાયોરિટી હતી એ તમામ ગામોમાં લોકોનો સંપર્ક કરી અને જે ફસાયેલા લોકો હતા તેમને રેસ્ક્યુ અને સ્થળાંતરિત કરવાનો હતો. હાલમાં તમામ જે ગામો છે એમનો સંપર્ક કરી લેવામાં આવ્યો છે. જરૂરિયાત મુજબના જે ગામો છે તેમાં આજે અંદાજિત 1.5 લાખ જેટલા ફૂડ પેકેટ અને પાણીની બોટલનું વિતરણ પણ કરવામાં આવ્યું છે. આવતીકાલે પણ જિલ્લા કક્ષાએથી જરૂરી ફૂડ પેકેટ, રાશન કીટ એ અહીંયા આગળ પહોંચતી કરવામાં આવશે. ચોક્કસથી મુશ્કેલીનો સમય છે, પણ આપણે સૌ સાથે મળી અને આમાં જરૂરથી વહેલામાં વહેલી તકે બહાર નીકળી જઈશું. માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ આ અંગે સતત ચિંતા વ્યક્ત કરી રહ્યા છે અને આપણને માર્ગદર્શન આપી રહ્યા છે અને સમગ્ર સુઈગામ તાલુકાની પ્રજા સાથે ગુજરાત સરકાર અને જિલ્લા વહીવટીતંત્ર ખડે પગે છે.